આજની વિધાનસભા બેઠક માટે દરમિયાન વિપક્ષ નેતા અમિત ચાવડાએ દાહોદ ખાતે મનરેગામાં સો કરોડની યોજના કૌભાંડ અંગે વાત કરતા કહ્યું કે અનેકવાર રજૂઆત કરી છે, પણ સરકાર મળતિયાઓને બચાવવા પ્રયાસ કરી રહી છે. રાજ કન્સ્ટ્રક્શન જેવી એજન્સીઓ સરકારના સગાઓની છે તેવો પણ આક્ષેપ અમિત ચાવડાએ કર્યો છે. વધુમાં તેઓએ કહ્યું છે કે અમે સરકારને પડકાર આપ્યો છે, જો તમે સાચા હો તો વિજિલન્સથી દાહોદ ખાતે ધાનપુર, ફતેપુરા સહિતના વિસ્તારોમાં તપાસ કરવો અમારી માંગ છે. જો સરકાર પારદર્શક હોય તો વિજિલન્સ તપાસ કરાવો. તેમજ પાકિસ્તાન જેલમાં બંધ માછીમારો અને બોટ જપ્તીને લઈ જણાવ્યું કે એકસો ચુમ્મોતેર માછીમારો પાકિસ્તાન જેલમાં બંધ છે અને અગિયારસો તોતેર જેટલી બોટ આજ દિન સુધી પાછી મળી નથી. સરકાર પાકિસ્તાનને લાલ આંખ બતાવશે તેવું વિપક્ષ નેતા અમિત ચાવડાએ કહ્યું છે.
ખાતો નથી ને ખાવા દેતો નથી એવા ભાષણ કરવાવાળા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં ચાલે છે. જે મનરેગા યોજનાને ભાડવામાં કશું જ બાકી નહોતા રાખતા, એ મનરેગા યોજનાને રોજગાર આપનારી વિશ્વની શ્રેષ્ઠ યોજના છે એવું આખા વિશ્વએ સ્વીકાર્યું. મનરેગા યોજનામાં કહેવાય એમ કે સો દિવસ રોજગારી આપનારી યોજના છે, પણ ગુજરાતમાં દાહોદના લોકો એમ કહે છે કે મનરેગા યોજના સો દિવસ રોજગારી આપનારી યોજના તો બરોબર, પણ સો કરોડનો ભ્રષ્ટાચાર આ યોજનામાં દાહોદ જિલ્લામાં થઈ રહ્યો છે. અને એ અંગે પહેલાં પણ વારંવાર લોકોએ ફરિયાદ કરી, અમે પણ વારંવાર સરકારને લેખિતમાં રજૂઆતો કરી છે, સ્થળ પરની હકીકતોના એફિડેવિટ સાથે રજૂઆતો કરી છે. તેમ છતાં પણ સરકાર પોતાના મંત્રીઓ અને પોતાના મળતિયા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં આઠ નંબરના પ્રશ્નમાં દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં જે ગેરરીતિઓ છે એ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો. સરકારે પણ સ્વીકાર્યું કે અનેક ફરિયાદો મળી છે, પણ ફરિયાદોની તપાસ કોણ કરે? તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા મોટે ભાગની ફરિયાદોની તપાસ કરવામાં આવી. જેની સામે ભ્રષ્ટાચાર ગેરરીતિમાં સામેલ હોવાની ફરિયાદો હોય, જેની આંખો નીચે જેના મેળાપીપણાથી ફરિયાદો ભ્રષ્ટાચાર થયો હોય, એ જ લોકો એની તપાસ કરે તો એમાં શું નીકળવાનું છે? આજે વિધાનસભામાં અમે માગણી કરી કે જાન્યુઆરી મહિનામાં લેખિત પુરાવા સાથે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા, ધાનપુર તાલુકા, ફતેપુરા વિસ્તારમાં સો કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર થયો છે, એની તપાસ રાજ્ય સરકાર કરાવે.
અને આ તપાસ ત્યાંના સ્થાનિક અધિકારીઓ દ્વારા જો કરવામાં આવે તો પોતે જ સંડોવાયેલા છે, એટલે એમાં કશું જ નથી નીકળવાનું. તો આ તપાસ રાજ્ય સરકાર વિજિલન્સ મારફત કરાવવા માગે છે કે કેમ? તો સરકારે જવાબમાં ના પાડી છે કે વિજિલન્સથી તપાસ નથી કરવી. એનો સ્પષ્ટ મતલબ છે કે મંત્રીના મળતિયાઓ કે જેમની સામે સ્પષ્ટ આક્ષેપો છે, પુરાવા છે કે રાજ કન્સ્ટ્રક્શન હોય, રાજ ટ્રેડર્સ હોય, એવી જે એજન્સીઓ છે જેમાં મંત્રીના પરિવારના લોકો સીધી રીતે સંડોવાયેલા છે, એ એજન્સીઓએ કામ કર્યા વગર કરોડો રૂપિયાના બિલો એને ચૂકવવામાં આવ્યા છે, પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે, એની તપાસ આ સરકાર કરવા માગતી નથી. જ્યારે કોંગ્રેસની ટીમ આ સ્થળોની તપાસ કરવા ગઈ ત્યારે સ્થળ પર કામો નહોતા. રાતોરાત આવા ત્યાં આગળ બોર્ડ મૂકી દઈ અને કામો થઈ ગયા હોય એવા પુરાવા ઊભા કરવાનો પણ પ્રયત્ન થયો છે. આજે બોર્ડ મૂકવામાં આવ્યા છે એમાં સ્પષ્ટ બતાવે છે કે કામ ક્યારે પૂર્ણ થયું એની તારીખ પણ નથી, એની બાકીની વિગતો પણ લખવામાં નથી આવી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પોતાના મળતિયાઓ, મંત્રીના આશીર્વાદથી જે પરિવારના સભ્ય મનરેગા યોજનામાં દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર કરી રહી છે એની વિજિલન્સ તપાસ કરાવવા માગતી નથી. અમે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે જો તમે સાચા હોય, ખાતો નથી ને ખાવા દેતો નથી, જો સૂત્ર તમારું વડાપ્રધાનનું દાહોદમાં સાર્થક હોય તો વિજિલન્સ મારફત દાહોદ જિલ્લાના મનરેગાના કામોની તપાસ કરાવો. ધાનપુર હોય, દેવગઢ બારિયા હોય, ફતેપુરા હોય, જે તાલુકામાં વધારેમાં વધારે ફરિયાદો મળી છે, જે મંત્રીને એમના પરિવાર સામે સીધા આક્ષેપો છે, એમણે પણ પોતાની જાત જો સાફ હોય તો સામે આવીને કહેવું જોઈએ કે વિજિલન્સની તપાસ કરાવો, અમે તપાસ માટે તૈયાર છે. વિજિલન્સ જ્યારે પણ તપાસ કરવા આવે, કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો પુરાવા સાથે સ્થળ પર તપાસમાં એમને સહયોગ આપવાના, પુરાવા આપવા માટે તૈયાર છે. ત્યારે સરકાર પાસે ફરી માગણી કરીએ છીએ કે જો પારદર્શક વહીવટ હોય. આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જ્યારે આપણા માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય ને ભૂલથી સરહદ ક્રોસ કરી જાય અને પાકિસ્તાનની આર્મી ખોટી રીતે હેરાનગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય, એમની બોટો જપ્ત કરે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે છપ્પનની છાતી જોઈએ. પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં સબડે છે. આજે પણ એની લાખો કરોડો રૂપિયાની જે બોટો છે પાકિસ્તાન દ્વારા જપ્ત કરવામાં આવી છે, બોટો પરત મળતી નથી અને માછીમારોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આપણો મોટો દરિયાકાંઠો, માછીમારી મુખ્ય વ્યવસાય, એટલે અનેક માછીમારો કાયમ ફિશિંગ કરવા જાય ત્યારે ભૂલમાં સરહદ ક્રોસ થતી હોય છે. આજે એની ચિંતા કરીને વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મારા દ્વારા અને અમારા સાથી ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે કેટલા માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે. તો એના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે આજે પણ એકસો ચુમ્માલીસ માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડે છે, એમને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે, એના પરિવારો અહીંયા રાહ જોઈને બેઠા છે, પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી. સાથે સાથે અગિયારસો ને તોતેર જેટલી બોટો જે આ માછીમારોની પાકિસ્તાન આર્મીએ જપ્ત કરી છે, એમાંથી એક પણ બોટ આજ દિન સુધી પાછી મળી નથી. ત્યારે કહેવાનો મતલબ કે છપ્પનની છાતીની વાતો કરવાવાળા, લાલ આંખ બતાવવાવાળા આજે દેશના વડાપ્રધાન છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો માછીમાર આજે પાકિસ્તાનની જેલમાં સબડે છે. આ માછીમારોની અગિયારસો કરતાં વધારે બોટો જે પાકિસ્તાને જપ્ત કરી છે હજુ પણ પાછી મળતી નથી. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, વડાપ્રધાનને વિનંતી કરવા માગીએ છીએ કે લાલ આંખ બતાવો, છપ્પનની છાતી બતાવો, પાકિસ્તાનને ફરજ પાડો કે આપણા જે માછીમારો જેલમાં સબડે છે બધાને ઝડપથી છોડવામાં આવે અને સાથે સાથે જે બોટો જપ્ત કરવામાં આવી છે એ બોટો પણ પરત સોંપવામાં આવે અને એ બોટોને જો નુકસાન થયું હોય પરત સોંપવામાં ના આવે તો આ માછીમારોનો ધંધો રોજગાર જળવાઈ રહે, પરિવારનું ગુજરાન ચાલે એટલા માટે બોટો નવી ખરીદવા માટે સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.